ભાવેશભાઈ પટેલ, રમેશભાઈ ચૌહાણ, ધારાસભ્ય ગોસ્વામી અને મનીષભાઈ પટેલ સાહેબનું જોરદાર સ્વાગત કરશે.
શ્રી કેશાજી ચૌહાણ, ધારાસભ્ય શ્રી દિયોદર
મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ એવી આ સમયે વિનંતી પશુપાલક બહેનો આપણા બનાસકાંઠા અને પાટણના સાંસદશ્રી અને બેનશ્રી વર્ષાબેન ઠાકોર, જ્યોત્સનાબેન ડેરિયા, મંજુલાબેન પુરોહિત, શારદાબેન કોદારવી, નીતાબેન લો, સોનુબેન ગોહિલ, મફીબેન પટેલ, રૂખીબેન દેસાઈ, પંખાબેન ગેહલોત, નીલાબેન રાજપૂતને વિનંતી કરીશ સાહેબશ્રીનું મિલેટ્સ દ્વારા સ્વાગત કરશે પશુપાલક બહેનો.
આત્મનિર્ભર પશુપાલક સાહેબશ્રીને મિલેટ્સ દ્વારા સ્વાગત કરશે. ધારાસભ્યશ્રી સાહેબશ્રીનું સ્વાગત કરશે.
તમારું સંબોધન સાહેબ. ભારત માતા કી. આભાર. આજની સભા સંબોધન માટે હું વિનંતી કરીશ ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પેજ કમિટીના પ્રણેત એવા યશસ્વી અધ્યક્ષ CR Patil સાહેબને વિનંતી કરીશ કે સભા સંબોધન કરશે. પાટીલ સાહેબ.
ભારત માતા કી વંદે, જય શ્રી રામ. આજના આ સભામાં આપણી વચ્ચે ઉપસ્થિત આપ સૌ આપણા સૌના લાડીલા, આ દેશમાં જેમણે એક વિશેષ પ્રકારનું નેતૃત્વ આપીને લોકોની અપેક્ષાઓ જગાડી પણ છે અને પૂરી પણ કરી છે, એવા આપણા સૌના નેતા આદરણીય શ્રી પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબ, બનાસકાંઠા અને પાટણના ઉમેદવારો શ્રીમતી રેખાબેન ચૌધરી અને શ્રી ભરતભાઈ ડાભી, આદરણીય ડાયસ અને ખૂબ વિશાળ સંખ્યામાં અહીંયા પધારેલા સૌ ભાઈઓ અને બહેનો, આપ સૌને વંદન કરું છું. આજે આ દેશની અંદર છેલ્લા કેટલાય સમયથી બે જ શબ્દો પ્રચલિત થયા છે. એક શબ્દ છે મોદીની ગેરંટી. આ મોદીની ગેરંટી પર સૌને વિશ્વાસ છે અને બીજો શબ્દ પ્રચલિત થયો છે કે ઇસ બાર 400 પાર. આ બે શબ્દો ઉપર આખા ઇલેક્શનની અંદરનું જે વાતાવરણ બન્યું છે એ વિશ્વાસનું વાતાવરણ બન્યું છે. કોઈ સમાજમાં ભાગલા નહીં, પણ સૌને સાથે લઈને સૌનો વિકાસ, એ રીતે જે એમણે પ્રયત્ન કર્યા છે અને મોદી સાહેબે જે સંકલ્પ કર્યા છે કે એક બહેનો માટે, બહેનોના અધિકાર માટે, બહેનોના સંરક્ષણ માટે જે એમણે સફળતાપૂર્વકના પ્રયત્ન કર્યા છે, એના કારણે દરેક ક્ષેત્રની અંદર આજે બહેનો પોતાનો ટેલેન્ટ બતાવી રહી છે. એમણે આ દેશના યુવાનો પર ભરોસો કરીને એમને સ્વાવલંબી બનાવવા માટે જે સફળતાપૂર્વકના પ્રયત્ન કર્યા છે, એમને જે આર્થિક મદદની જરૂર હતી એ બેંકોથી લોન અપાવી છે, વગર વ્યાજની લોન પણ અપાવી છે. એના કારણે આજે આ દેશના યુવાનો નોકરી શોધવાને બદલે સ્વાવલંબી બનીને એ નોકરી આપનારા થયા છે. આ દેશનો ખેડૂત જેને અન્નદાતા સાહેબ કહે છે, એ અન્નદાતા લાચાર ના હોઈ શકે. એના માટે આજ દિન સુધી કોઈ સરકારે યોજના નહોતી બનાવી, મોદી સાહેબે યોજના બનાવી અને એમને 11 કરોડથી વધુ લોકોને, ખેડૂતોને દર વર્ષે 6,000 રૂપિયા એના ખાતામાં સીધા જમા થાય છે. કોઈ અરજી નહીં, કોઈ લાચારી નહીં, કોઈ વચેટીઓ નહીં, કોઈ દલાલ નહીં, એ પ્રકારનું એમણે વાતાવરણ કર્યું છે. અને આ દેશના ગરીબ કોઈ સૂત્ર આપવાને બદલે મોદી સાહેબે છેલ્લા 10 વર્ષના શાસનની અંદર 25 કરોડ ગરીબોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે. આ રીતે એમણે જે વહીવટ કર્યો છે, જે રીતે એમણે દરેક ક્ષેત્રના લોકોને અને દરેક સેક્ટરના લોકોને જોડવાનો સફળ પ્રયત્ન કર્યો છે, દરેકને જેને યોજનાના લાભની જરૂર છે એ તમામને આવરી લઈને એમણે જે વ્યવસ્થા કરી છે, જે વહીવટ કર્યો છે, એના કારણે આખો દેશ અને દુનિયા ચકિત તો છે જ, પણ એમના પરનો ભરોસો વધ્યો છે. અને એના જ કારણે આ 400 પારનો જે સંકલ્પ આપણને મળ્યો છે એને પૂરો કરવા માટે આજે આપની પાસે 2 સીટો છે, એક રેખાબેન ચૌધરીની અને એક ભરતભાઈ ડાભીની. આ 400 પારની 2 સીટો એ તમારે જંગી બહુમતીથી જીતાડવાની છે. એ જ વિનંતી સાથે હું મારી વાતને વિરામ આપું છું. જય જય ગરવી ગુજરાત, ભારત માતા કી.
આપનો ખૂબ ખૂબ આભાર પાટીલ સાહેબ શ્રી. માં ભારતીના સૌભાગ્ય સમા સર્વાધિક સુશાસક આ દેશને મળ્યા છે. વિશ્વના સર્વાધિક લોકપ્રિય નેતા, ભારતીય જનતા પાર્ટીના હૃદય સમ્રાટ યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને એમના ઉર્જાવાન ઉદ્બોધન માટે આવકારું છું. સાહેબ શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રી.